ચેમ્બર દ્વારા આગામી નવથી અગિયાર ઓગસ્ટ દરમિયાન સરસાણા સ્થિત કન્વેન્શન સેન્ટર ખાતે યાર્ન એક્સપો બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. અંદાજે એક લાખ સોળ હજાર સ્ક્વેર ફૂટ એરિયામાં યોજાનાર આ એક્સપોમાં દેશભરના યાર્ન ઉત્પાદકો એક મંચ પર આવી યાર્નની તમામ વેરાયટીનું પ્રદર્શન કરનાર છે. ચેમ્બર પ્રમુખ વિજય મેવાવાલાએ જણાવ્યું હતું કે સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગનો વિકાસ ઝડપભેર થઈ શકે અને ઉદ્યોગકારોને યાર્ન પ્રોડક્શન વિશેની અદ્યતન ટેકનોલોજીની જાણકારી મળી રહે તે ઉદ્દેશ્યથી આ પ્રદર્શનનું આયોજન કરાયું છે. આ પ્રદર્શન અંદાજે એક લાખ સોળ હજાર સ્ક્વેર ફૂટ એરિયામાં યોજાશે, જેમાં બાણું એક્ઝિબિટર્સ ભાગ લઈ રહ્યા છે, જેમાં surat ઉપરાંત અમદાવાદ, વડોદરા, નવસારી, મુંબઈ, ઈરોડ, કોઇમ્બતુર, તમિલનાડુ, નમક્કલ અને કરૂર શહેર, જયપુર, બેંગ્લોર, પાનીપત, હરિયાણા, યેશાઈ અને કર્ણાટકાના એક્ઝિબિટર્સનો સમાવેશ થાય છે. surat ઉપરાંત દેશના સોથી વધુ શહેરોમાંથી બાયર્સ અને વિઝિટર્સ એક્સપોની મુલાકાતે આવનાર છે. પંદર હજાર કરતાં વધુ વિઝિટર્સનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે અને આ આંકડો પચીસ હજારથી વધુ થવાની આશા છે. યાર્ન એક્સપોની આ છઠ્ઠી આવૃત્તિમાં દેશભરના યાર્ન ઉત્પાદકો એક મંચ પર આવશે અને યાર્નની બધી જ વેરાયટીઓનું પ્રદર્શન કરશે. આ પ્રદર્શનમાં ખાસ કરીને સિલ્વર ઝરી અને ગોલ્ડ ઝરી, ટેન્સિલ યાર્ન, કતાન and silk, lyocell, zinc linen, carbon fibre, moisture management, biodegradable hemp yarn, anti microbial યાર્નનું પ્રદર્શન કરવામાં આવનાર છે.
વિજય મેવાવાલા, પ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industries. Yarn Expo તારીખ નવ, દસ, અગિયાર એસઆઈઈસીસી સરસાણા ડોમ ખાતે આયોજનમાં આવ્યું છે. સવારે દસથી સાંજે સાત વાગ્યા સુધીનો ટાઈમ રાખવામાં આવ્યો છે. આ યાર્ન એક્સપો અમારી છઠ્ઠી એડિશન છે. યાર્ન એક્સપોમાં નાઇન્ટી ટુ એક્ઝિબિટર્સો ભાગ લઈ રહ્યા છે અને ત્રણ હજાર પાંચસો સ્ક્વેર મીટર પ્લસનું બુકિંગ છે. ફૂટફોલની સંખ્યા જોવા જઈએ તો દર વર્ષ કરતાં ફૂટફોલ વધી રહ્યો છે, એટલે વીસથી પચીસ હજારનો ફૂટફોલ આ એક્સપો આ યાર્ન એક્સપોમાં અમે ધારણા કરી રહ્યા છે. યાર્ન એક્સપોમાં વિવિધ પ્રકારના ફેન્સી યાનો બનાવવા ડિસ્પ્લે કરવામાં આવ્યા છે. જે સિલ્ક યાનો બને છે, જે બહારથી સિલ્ક યાનો આવે છે અને ઇન્ડિયામાં બને, તેનું પણ ઓપ્શન આ યાર્ન એક્સપોમાં મૂકવામાં આવ્યું છે. ટેકનિકલ ટેક્સટાઇલ, જેવા કે ડાયપર બનતા હોય, શૂઝ બનતા હોય, સુટકેસની અંદરનું કપડું બનતું હોય, એને બનાવવા માટેના ટેકનિકલ ટેક્સટાઇલના યાનો પણ મૂકવામાં આવ્યા છે. બાયોડિગ્રેડેબલ યાન એટલે કે મેડિકલ યુઝમાં વપરાતા હોય, મેડિકલ જેનો મેડિકલમાં યુઝ થતો હોય કે હોસ્પિટલોમાં વપરાતા હોય યાનો, કપડું વપરાય, તે કપડું બનાવવા માટેના યાનો પણ અહીં મૂકવામાં આવી રહ્યા છે. પ્રાણીઓના વાળમાંથી, પ્રાણીઓની ચામડીમાંથી જે યાનો બનાવવામાં આવતા હોય છે તેને અમે અમારા થીમ પેવેલિયનમાં રજૂ કર્યા છે. તદુપરાંત સો પ્લસ બાયર્સોએ સુરતની બહારથી, બીજા સ્ટેટોમાંથી સો પ્લસ બાયર્સોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું છે, જે બાયર્સો પણ આવવાની શક્યતા છે. તદુપરાંત ઇન્ટરનેશનલ બાયર્સોને પણ અમે આમંત્રણો આપ્યા છે. માટે અંડર વન રૂફ વિવિધ પ્રકારના યાનો નિહાળવા માટે, આપણા ધંધા રોજગારના વિકાસ માટે યાન એક્સપોની મુલાકાત અવશ્ય લો, જેથી કરીને આપને અનેકો અનેક ઓપ્શન મળી શકે એવી શક્યતા છે. આભાર, જય હિન્દ.